અમરેલીમાં ફટાકડા સ્ટોર ધારકોને ફાયર સેફટી અંગે ખાસ માહિતગાર કરવામાં આવ્યા હતા અમરેલી શહેરમાં હિરકબાગ સ્થિત ફાયર સ્ટેશન ખાતે દિવાળી પર્વને અનુલક્ષી ફટાકડા સ્ટોરના ધારકોને ફાયર સેફટી અંગે માર્ગદર્શન આપ્યું હતું દિવાળીના તહેવારોમાં હંગામી સ્ટોર ધારકોએ પોતાના સ્ટોર ઉપર કયા કયા પ્રકારના ફાયર સેફટીના ડોક્યુમેન્ટ ઉપલબ્ધ રાખવા કેટલા લિટર પાણી રાખવું તેમજ રેતીની બકેટ રાખવી તથા નો સ્મોકિંગના સાઇનબોર્ડ રાખવા સહિત ફાયર સેફટીના સાધનો ઉપલબ્ધતા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી જેમાં મામલતદાર તેમજ પ્રાંત અધિકારી પીએસઆઈ અમરેલી પોલીસ વિભાગ સહિત વિભાગના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ વિશે માહિતી આપવામાં આવી હતી જય હિન્દ હું ઇન્ચાર્જ ફાયર ઓફિસર એસપી સરતેજા આજ રોજ ફાયર સ્ટેશન અમરેલી ખાતે હંગામી ફટાકડા સ્ટોર ધારકોની એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એસ સાહેબ તથા મામલાદાર સાહેબ તથા પીઆઈ શહેરી પોલીસ દ્વારા આ આયોજન સંપૂર્ણ કરવામાં આવ્યું હતું જેમાં અમે હંગામી ફટાકડા ધારકોને સ્ટોલ જે શહેરમાં વિવિધ જગ્યાએ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે તેમાં ફાયરના કેટલા ઇસ્ટ્રિબ્યુશર બસ્સો લિટર પાણીનો પૂરતો જથ્થો તથા રેતીની ડોલ વગેરે વિશે સમગ્ર વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે જેમાં આવનારા સમયમાં આપણે કોઈ અનિશ્ચિય બનાવ ના બને તેને પહોંચી વળવા માટે ફાયર ટીમ હંમેશા સજ્જ છે સાહેબ આ જે આપણે જણાવ્યું કે જે સાધનો ફરજિયાત રાખવા પડશે કદાચ સાધનો ન રાખેલા હોય તો એની ઉપર પ્રક્રિયા કોણ કરશે એની ઉપર જે કાયદેસર કાર્યવાહી કરવાની હોય તે કોણ કરશે હા અમાર આ જો હંગામી ફટાકડાનું લાઇસન્સ એસડીએમ સાહેબ દ્વારા ઇસ્યુ કરવામાં આવતું હોય છે અમારી પાસે તેમને ફાયર અભિપ્રાય માંગવામાં આવતો હોય છે જે અમે આ સુવિધાને ધ્યાને રાખીને સાહેબને ફાયર અભિપ્રાય રજૂ કરતા હોય છે આગળની કાર્યવાહી એસડીએમ સાહેબના હાથમાં હોય છે